સુરત પ્રાથમિક શાળાના આચાર્યના વિદેશ પ્રવાસ અંગે મોટો ખુલાસો થયો છે. શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર એક કે બે નહીં, તેત્રીસ વખત દુબઈ પ્રવાસે ગયાનું સામે આવ્યું છે. આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમરોલીની સ્નેહ રશ્મિ શાળા ક્રમાંક બસો પંચ્યાસીના આચાર્ય સંજય પટેલને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આચાર્ય સંજય પટેલે શિક્ષક તરીકેની ફરજ દરમિયાન શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર બિન અધિકૃત રીતે વેપાર અર્થે તેત્રીસ વખત દુબઈ પ્રવાસે ગયા હતા. રાજ્ય સરકારે આચાર્ય સંજય પટેલ વિરુદ્ધ લીધેલા ત્વરિત પગલાના સંદર્ભે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આજે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા ઉપર રહી વિદેશમાં કે અન્ય જગ્યાએ બિઝનેસ અથવા તો નોકરી કરી રહ્યા હોય એવા બે શિક્ષકો છે. અમરોલીની શાળાના આચાર્ય સંજય પટેલ પોતાની ફરજની સાથે દુબઈમાં વ્યાપાર કરતા હોય આ શિક્ષકને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની સૂચના આપી છે. આચાર્ય સંજય પટેલ યુએઈના રેસિડન્સ વિઝા ધરાવે છે અને દુબઈમાં બિઝનેસ કરતો હોવાથી અવારનવાર માંદગીના બહાને કે અન્ય સત્તાનો દુરુપયોગ કરી દુબઈ પ્રવાસ કરે છે. કોસાડ આવાસમાં આવેલી સ્કૂલ નંબર બસો પંચ્યાસીમાં સંજય પટેલ આચાર્ય તરીકે ફરજ બજાવે છે. સુરતમાં સરકારી સ્કૂલના આચાર્ય સંજય પટેલ સ્કૂલનું કામ છોડી વ્યાપાર કરતા હોવાની ફરિયાદ મળી હતી. દુબઈમાં વેપાર કરતા હોવાથી વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હોવાની પણ માહિતી મળી છે. આચાર્યને અપહરણકારોએ ઢોરમાર માર્યો હોવાની પોલીસમાં ફરિયાદ બાદ આ આખો કેસ સામે આવ્યો છે. નોટિસ આપતા અકસ્માતનું બહાનું કાઢીને હાલ આચાર્ય મેડિકલ લીવ ઉપર ઉતર્યા છે. કોઈપણ શિક્ષક કે આચાર્ય વિદેશ પ્રવાસ કરે તો ફરજિયાત સંબંધિત અધિકારીને એનઓસી લઈ જાણ કરવાની હોય છે. આચાર્ય સામે મળેલી ફરિયાદને લઈને તેને રૂબરૂ ખુલાસા માટે નોટિસ આપી છે. દુબઈ ફરવા ગયા હશે તો પાસપોર્ટ ઉપર સિક્કાના પુરાવા પણ લેવામાં આવશે. જાણ કર્યા વગર કે ગેરરીતિપૂર્વક વારંવાર રજા ઉપર જતા હોવાની ફરિયાદને લઈને સઘન તપાસ શરૂ કરાઈ છે. સંજય પટેલના દુબઈ પ્રવાસના છેડા અમદાવાદમાં નોંધાયેલી અપહરણની ફરિયાદ સાથે જોડાયેલા છે. સંજય પટેલે અમદાવાદમાં ફરિયાદ આપ્યા બાદ દુબઈ પ્રવાસનો ભાંડો ફૂટ્યો છે. આ કેસમાં અમદાવાદ મણિનગરમાં ઓફિસ ધરાવતા શખ્સે નિકોલના વ્યક્તિ સાથે મળી આચાર્ય સંજય પટેલની ઓળખાણ મારફતે દુબઈમાં જ રહેતા અને એક ધારાસભાના ભત્રીજાને ઉછીના ત્રણ પોઈન્ટ પચાસ કરોડ અપાવ્યા હતા. ધારાસભ્યના ભત્રીજાએ સમયસર પૈસા પરત ન કરતા શખ્સોએ સંજય પટેલને મણિનગર બોલાવી વિવિધ સ્થળો પર ગોંધી રાખી માર માર્યો હતો.
નમસ્તે. આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, ત્રણ ત્રણ મહિનાના, છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી. ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈએ, કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે, ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય. અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે. અસ્તુ.
તપાસ કેવી રીતે કરી રહ્યા છો? થોડુંક લાઉડ.
અમને જે ફરિયાદ પ્રાપ્ત થઈ છે કે શિક્ષક એટલે પ્રિન્સિપાલ છે જે શાળાના, એ પરમિશન વગર વિદેશ પ્રવાસ કરી રહ્યા છે, તો એ બાબતે અમે પ્રાથમિક રિપોર્ટ મેળવ્યો છે અને હવે એની ઉપર અમને કારણદર્શક નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી.
હા.
ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે. એમનું કંઈ અકસ્માત થયું કંઈ જાણવા મળ્યું છે.
અચ્છા સાહેબ, એ વારંવાર દુબઈ જતા હતા કે વિદેશ પ્રવાસ જતા હતા ત્યારે એનઓસી લઈને જતા હતા ને એ બાબતે તમને કોઈ માહિતી હતી ખરી?
કોઈ પણ સરકારી કર્મચારી હોય, વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે. આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે. પુરાવો એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમને જણાવી નહીં શકું, પણ ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની.